નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 જ્ઞાન સેતુ પરીક્ષા, CET પરીક્ષા, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એના માટે આપણે પર્યાવરણની પંચાયત નામની એક સિરીઝ શરૂ કરી છે કે જેમાં તમારા પર્યાવરણમાંથી પૂછાતા અગત્યના પ્રશ્નો છે એના આપણે રેગ્યુલર આવા વિડીયો મૂકીએ છીએ ચેનલ ઉપર, બરોબર? લાઈવમાં તો આપણે ભણીએ જ છીએ. લાઈવમાં આપણે અત્યારે હાલ રિઝનિંગ ભણીએ છીએ, જે તાર્કિક ક્ષમતાવાળા પ્રશ્નો કહેવાય કે તાર્કિક કસોટી કહેવાય, એ અત્યારે આપણે ભણીએ છીએ. આની સમજૂતી છે, પર્યાવરણની સમજૂતીવાળા વિડીયો પણ આપણે મૂકીશું, પણ એ પછી મૂકીશું. અત્યારે તમને એમસીક્યુથી આપણે શરૂઆત કરી દીધી છે કે એમસીક્યુ અગત્યના અમુક હોય એવા આપણે રોજે રોજ રિવિઝન કરવાના છે. રોજ 10-15 એમસીક્યુ આપણે રિવિઝન કરીએ છીએ, બરોબર? તમારે ખાલી 5-10 મિનિટનો ટાઈમ લઈને આવવાનું અને એક વિડીયો જોઈ નાખવાનો, એટલે એક ચેપ્ટરના અગત્યના એમસીક્યુ છે એ આપણે જોવાઈ જાય, બરોબર? તો આપણે આગળ વધીએ કે ભાઈ તમારું પ્રકરણ આવે છે 2 નંબરનું કે સાપ અને મદારી, એમાંથી અમુક સારા એવા પ્રશ્નો છે એ આજે આપણે ચર્ચા કરીશું. જે બાળકો વિડીયો જોતા હોય અને જવાબ આવડતા હોય તો એમને નીચે કોમેન્ટ કરવાની છૂટ છે, બરોબર? વિડીયો લાઈક કરવાનું પાછું ભૂલાય નહીં. ચાલો આગળ વધીએ તો કે ભાઈ આમાં તમારા ચેપ્ટરનું નામ છે સાપ અને મદારી, એના આપણે પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન આપેલો છે કે નીચેનામાંથી ખેડૂતનો મિત્ર કોણ છે? એ ભૂંડ, બી ઉંદર, સી સાપ કે ડી નીલગાય. તો કે જુઓ, ભૂંડ છે એ પણ ખેતરમાં નુકસાન કરતું હોય છે, બરોબર? આટલું ખાસ યાદ રાખો, ભૂંડ પણ નુકસાન કરે, ઉંદર પણ નુકસાન કરે, નીલગાય પણ નુકસાન કરે. સાપ કોઈ નુકસાન કરતું નથી, પરંતુ ખેતરમાં રહેલા ઉંદરો છે એમનો નાશ કરે છે, એટલે સાપ છે એ આપણો જવાબ થશે. તો કે સાપ આપણો સાચો જવાબ થશે. ઓકે, ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, નીચેનામાંથી કયો સાપ ઝેરી નથી? ફુરસા, બી ધામણ, સી કોબરા કે ડી કાળોતરો? તો કે ભાઈ ફુરસા, કોબરા અને કાળોતરો છે આ નાગ ઝેરી છે, જ્યારે ધામણ છે એ ઝેરી સાપ નથી, એટલે વિકલ્પ બી આપણો જવાબ થશે. ચાલો આગળ વધીએ. નાગ ગુંફન, આવું તમારે એ બીજા ચેપ્ટરમાં ભણવામાં આવ્યું હશે. નાગ ગુંફન એ શું છે? તો કે એક પ્રકારનું વાદ્ય છે, બી એક પ્રકારનું નૃત્ય છે, સી એક પ્રકારની ભાત છે કે ડી આપેલ તમામ છે. તો કે ભાઈ ના, આપેલ તમામ નથી. નાગ ગુંફન છે એ એક પ્રકારની ભાત છે. શું છે? એક પ્રકારની ભાત, એટલે વિકલ્પ સી મારો જવાબ થાય. ચાલો નેક્સ્ટ આગળ વધીએ આપણે. તો કે ચાલો, કયા પ્રાણીનો ઉપયોગ મદારી મનોરંજન માટે કરતા હતા? મદારી છે એમની સાથે શું હોય? તો કે ભાઈ ચેપ્ટરનું નામ જ છે સાપ અને મદારી. મદારી કોનો ઉપયોગ કરતા હતા? એ બિલાડી, બી સાપ, સી કૂતરો કે ડી હાથી? તો કે ભાઈ સાપ જ જવાબ આવે, એમ નામ ખબર પડી જાય. વિકલ્પ બી મારો જવાબ થાય. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ.
એ પહેલાં જુઓ, પરીક્ષા માટે ઉપયોગી પુસ્તક છે. જે બાળકો પાંચમા ધોરણમાં ભણતા હોય તો નૂતન CET નામનું પુસ્તક છે, તમારી પરીક્ષાની વ્યવસ્થિત તૈયારી થાય એ મુજબ બનાવેલું છે. છાપેલી કિંમત 360 રૂપિયા છે, પરંતુ આજે 1 તારીખ છે, આજે રાત્રે 12 વાગ્યા પહેલાં ઓર્ડર કરવા પર આ બુક તમને 280 રૂપિયામાં મળી જશે. એ પણ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જશે અને કુરિયર ચાર્જ ફ્રી રહેશે. કુરિયર ચાર્જ ફ્રી રહેશે. માત્ર ને માત્ર 280 રૂપિયામાં આ બુક તમને મળી જશે. જે બાળકોને સીઈટીની બુક લેવી હોય એમને અહીંયા જે નંબર લખાય છે અત્યારે 9099979717, આ નંબર પર CET બૂક, CET બૂક આવું લખીને મેસેજ કરવાનો છે, એટલે તમને આગળની પ્રોસેસ ત્યાંથી જણાવવામાં આવશે. વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે. આ બાળકો તમારે તમારા વાલીને પૂછી જોવાનું. જો તમારા વાલી કહે કે હા લઈ શકો તમે બુક, તો તમારા વાલીને કહેવાનું છે કે અહીંયા જે નંબર છે એના પર મેસેજ કરો. ચાલો પ્રશ્નમાં આગળ વધી જઈએ આપણે. તો કે મદારી છે એ સાપને નચાવવા શું વગાડે છે? મદારી શું વગાડે ભાઈ કે જેનાથી સાપ નાચતો હોય? તો કે ઢોલક વગાડે, વાંસળી વગાડે, બીન વગાડે કે ખંજરી વગાડે? તો કે ભાઈ બીન વગાડતો હોય. મદારીને આપણે બીન વગાડતા જોયો, બરોબર? તો મદારી બીન વગાડે એટલે સાપ નાચે છે. પરંતુ બાળકો તમને એ ખ્યાલ હોવો જોઈએ કે સાપ જે છે એ બીનનો અવાજ સાંભળી શકતો નથી. એ માત્ર ને માત્ર મદારી જે સામે એની બીન જે આ રીતે ફેરફાર કરતો હોય, બરોબર, હલાવતો હોય, એની ઉપર એ ફોકસ કરીને સાપ છે એ નાચતો હોય છે, એ બીનનો અવાજ સાંભળી શકતો નથી. આવા પ્રશ્નો પૂછાય છે પરીક્ષામાં, તો ખાસ યાદ રાખજો. ચાલો આગળ વધીએ. ચાલો, તો કે મનોરંજન માટે કયા પ્રાણીઓનો ઉપયોગ થતો હતો પહેલાંના સમયમાં, બરોબર? હવે જો આ ખાસ યાદ રાખજો, મનોરંજન માટે આપણને શોખ નથી પાડ્યો કે મદારી છે કે કોણ એમ નથી કીધું, માત્ર મનોરંજન માટે પૂછ્યું છે. તો કે હાથી, સાપ અને માકડું ત્રણે ત્રણ જવાબ આવશે. જો મદારી કોનો ઉપયોગ કરતા હતા એમ પૂછે તો સાપ આવે, બાકી ત્રણે ત્રણ છે, હાથી, સાપ અને માકડું ત્રણે ત્રણ આપણા જવાબ સાચા છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સાપને કેટલા દાંત હોય છે? 1, 2, 3 કે 4? તો કે આપણે ભણ્યા ભાઈ, સાપને કેટલા દાંત હોય છે? 2 દાંત હોય છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મદારી છે એ સાપને શેમાં રાખતા હતા? એક થેલીમાં, બી પતરાની પેટીમાં, સી કાચની પેટીમાં કે ડી વાંસની પેટીમાં? તો કે ભાઈ મદારી છે એ સાપને વાંસની પેટીમાં, ટોપલીમાં રાખતા હતા, બરોબર? ચાલો નેક્સ્ટ પ્રશ્ન.
મદારી પાસે જોવા મળતું બિન શામાંથી બને છે? 1 પ્લાસ્ટિકમાંથી, બી સૂકવેલા લાકડામાંથી, સી સૂકવેલી દૂધીમાંથી કે ડી કાગળમાંથી? તો કે ભાઈ સૂકવેલી દૂધીમાંથી છે એ બને છે. મદારીનું બિન શેમાંથી બને છે? સૂકવેલી દૂધીમાંથી બને છે. ખાસ યાદ રાખજો. ચાલો, તો અહીંયા તમારા પ્રશ્નો પૂરા થઈ ગયા છે. હવે આના પછીનું જે ચેપ્ટર હશે એના વિકલ્પો આપણે ચેનલ ઉપર આવી જશે. હજી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કોની વાત છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જ્યારે વિડીયો આવે તમને જાણ થાય. બીજું કે આજે સાંજે 7 વાગ્યે આમંત્રણ છે ભાઈ. આજ સાંજે 7 વાગ્યાનું આમંત્રણ તમને આપું છું. સાંજે 7 વાગ્યે આપણે બધાને લાઈવ લેક્ચર ભરવાનો છે. લાઈવ લેક્ચર સાંજે 7 વાગ્યે હશે. એમાં આપણે જોવાનું છે જુદાપણું. શું જોવાનું છે? જુદાપણું, કે જે તમારે તાર્કિક કસોટી કહેવાય, તાર્કિક કસોટી જે તમારી કહેવાય, એના માટે આપણે જુદાપણું છે એ પૂછાતું હોય એ આપણે જોવાનું છે. તો જેટલા પણ બાળકો અથવા તો વાલી અત્યારે આ વિડીયો જોઈ રહ્યા હોય તો ધોરણ 5માં જે પણ બાળક ભણતું હોય, જે બાળક ધોરણ 5માં ભણતું હોય એને હજી સુધી ખ્યાલ ન હોય તો એમના સુધી ખાલી તમને એટલી વિનંતી કરું છું કે એમના સુધી આ વિડીયો પહોંચાડો અથવા તો એમને અમારી ચેનલ સુધી પહોંચાડો કે ભાઈ આ ચેનલ ઉપર રોજ સાંજે 7 વાગ્યે તમને ફ્રીમાં તૈયારી કરાવવામાં આવે છે. ઉપરાંત લાઈવ લેક્ચર સિવાય રેકોર્ડેડ વિડીયો પણ રેગ્યુલર અપલોડ થતા રહેશે, તો એમને આપણી ચેનલ સુધી પહોંચાડી દેવા વિનંતી. આજે સાંજે મળીશું લાઈવ લેક્ચરમાં. અહીંયા સુધી વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર.